નમસ્કાર, સ્વાગત છે આપનું Baat Bharat Ki ચેનલમાં. હું ધનંજય શુક્લ. અને લોકશાહીનું સૌથી મોટું પર્વ એટલે ચૂંટણી. અને આજે આણંદમાં અમૂલમાં જોવા જઈએ તો લોકશાહી સાથે સહકારીનું પણ મોટું ઉત્સવ થવા જઈ રહ્યો છે કે અમૂલમાં નિયામક મંડળની ચૂંટણી થઈ રહી છે. આજે 10 સપ્ટેમ્બરનો તારીખ અને બિનહરીફને બાદ કરતા કુલ આણંદના 9 બ્લોકના સદસ્યો માટે ચૂંટણી થવા જઈ રહી છે. ચોક્કસ જે અધિકારીઓ આવશે ને જે આગેવાનો છે એમની સાથે પણ મળાઈશું, વાત કરાઈશું અને તમને ચૂંટણીના લાઈવ દ્રશ્યો પણ બતાવીશું. ત્યાં સુધી જોતા રહો Baat Bharat Ki. આભાર.
નિયામક મંડળની ચૂંટણી છે, શું કહેશો, શું આશાવાદ લઈને આવ્યા?
છેલ્લા કેટલાક સમયથી પશુપાલકોને ભ્રમિત કરવા માટે જેમ દેશમાં જનતાને ભ્રમિત કરતી કોંગ્રેસ, એને આજે પશુપાલકો જાકારો આપીને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના સમર્થનમાં એમની સાથે એમની ગાડીમાં, એમની બસમાં મતદાન કરવા માટે જે રીતે આવી રહ્યા છે, એ જોતા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીમાં અને ભારતીય જનતા પાર્ટીમાં પશુપાલકોનો વિશ્વાસ એ સ્પષ્ટ દેખાય છે. અને આજનો દિવસ એ અમૂલના ઇતિહાસમાં અંકિત થશે. ભારતીય જનતા પાર્ટી 13એ 13 સીટ જીતીને સત્તા સંભાળશે અને પશુપાલકોની જીવનમાં સતત બહેતરીકરણ થતું રહેશે.